અમૂલે દૂધમાં પ્રતિ લિટર ભાવમાં કર્યો વધારો, દહીંની કિંમત પણ વધી. આજથી અમૂલ દૂધમાં પ્રતિ લિટર બે રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. અમૂલ ગોલ્ડ, અમૂલ શક્તિ, અમૂલ ટી સ્પેશિયલ દૂધના ભાવમાં વધારો કરાયો છે. હવે અમૂલ ગોલ્ડ લીટરનો ભાવ ચોસઠ રૂપિયા વધી છાસઠ રૂપિયા થશે, જ્યારે અમૂલ ટી સ્પેશિયલ અને આ પ્રતિ લીટર ભાવ રૂપિયા બાસઠથી વધી ચોસઠ થશે. એટલું જ નહીં, અમૂલ શક્તિના પ્રતિ લીટર રૂપિયા સાઠથી વધી બાસઠ રૂપિયા થશે, જ્યારે દૂધ સહિત દહીંમાં ભાવમાં પણ વધારો થયો છે. મોંઘવારીથી જનતા પરેશાન થઈ ગઈ છે. પ્રાથમિક જીવન જરૂરી વસ્તુઓના ભાવમાં તોતિંગ વધારો નોંધાઈ રહ્યો છે. શાકભાજી, કઠોળ, દૂધ, ખાદ્ય તેલ ભાવ આસમાને પહોંચ્યા છે. તેમાં પણ બાકી હતું તેમ અમૂલ દૂધના ભાવમાં બે રૂપિયાનો વધારો કર્યો છે, જેને કારણે ગૃહિણીઓની બજેટ ખોરવાયું છે. એક તરફ ખાદ્ય ચીજોના ભાવમાં આસમાને તો બીજી તરફ દૂધ વધતા ભાવે તો ગૃહિણીઓની કમર ભાંગી નાખી છે. એક બાદ એક તમામ વસ્તુઓના ભાવમાં વધારો થતા સામાન્ય નાગરિકને તો ઘર કેવી રીતે ચલાવવું તે પ્રશ્ન સતાવી રહ્યો છે. ત્યારે અમૂલ દૂધના ભાવમાં વધુ એક ભાવ વધારાને ગૃહિણીઓને ચક્કર લાવી દીધા છે. અમૂલના ભારતના ઘર ઘરમાં ઓળખાતું નામ છે. આ ભારતની સુપર બ્રાન્ડ્સમાંથી એક છે. એટલું જ નહીં, ભારતમાં શ્વેત ક્રાંતિ લાવવામાં અમૂલનો મોટો ફાળો છે. તેની સફળતાને કારણે ભારતમાં મોટા પાયે ડેરી કોઓપરેટિવ ફેલાવો થયો અને તેને કારણે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના પાયો પણ નખાયો. ઘર ઘરમાં અમૂલ દૂધ પહોંચે છે, પરંતુ આ દૂધના વધતા જતા ભાવને કારણે ગરીબ અને મધ્યમ વર્ગને ફટકો પડી રહ્યો છે. બજેટ ખોરવાઈ રહ્યું છે. અમૂલ દ્વારા દહીંના ભાવમાં પણ વધારો જાહેર કરાયા છે. સૌથી મોટો ફટકો ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગને પડવા જઈ રહ્યો છે.